નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. એક તરફ ભારત દેશ એ પુણ્ય ભૂમિ ધરાવતો દેશ એ આઝાદીના અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે આ સરકાર સંકલ્પ સે સિદ્ધિ તકની પણ ઉજવણી કરી રહી છે અને વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની સંકલ્પનાને લઈને ખુદ પ્રધાનમંત્રીએ પણ આ દેશની દિશા અને દશા બદલવાનો દારોમદાર એ યુવાઓ અને મહિલાઓ ઉપર રાખ્યો છે. ત્યારે મહિલાઓ એ હવે અબળા નહીં પરંતુ સાચા અર્થમાં સબળા છે અને એટલું જ નહીં પરંતુ એ સમગ્ર વૈશ્વિક ફલક ઉપર એ ભારતની દિશાનું સંચાલન તો કરી શકે છે, એટલું જ નહીં પરંતુ ભારતની ધુરીને સંભાળી પણ શકે છે, પછી એ શૈક્ષણિક ક્ષેત્ર હોય કે પછી આરોગ્ય ક્ષેત્ર હોય. દર્શક મિત્રો, આજે નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી અમે આપની સમક્ષ એવી મહિલાને રૂબરૂ કરાવવા જઈ રહ્યા છે જે એમ તો એ મહિલા ઉદ્યમી છે પરંતુ સામાજિક સેવાની ભેખધારી પણ છે અને શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટની આ ટ્રસ્ટી એ શક્તિપુંજ નહીં પરંતુ શક્તિનો સાક્ષાત ધોધ છે. એ પાછળનું કારણ એ છે કે સમાજ સેવા અને જેના સંસ્કાર અને એની ગળથુથીમાં વીણાયા છે એવી આજે આ શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટની જીયા પરમાર એ નેશન પ્લસ ન્યૂઝના મહેમાન છે અને આપણે એમની પાસેથી સમજવાની કોશિશ કરીશું કે આજકાલ એ ખૂબ જ મહત્વપૂર્ણ વિષય ઉપર લોકોને જાગૃત કરી રહ્યા છે. દર્શક મિત્રો, કદાચ આપને જાણીને પણ અચંબો પામશો કે આ દેશમાં ભારતની મહિલાઓની ઉપર જે મોત બનીને ઝળુંબે છે એ સર્વાઇકલ કેન્સર પ્રત્યેની જાગૃતતા આણવાનું ખૂબ જ સ્તુત્ય કામ આ જીયા પરમાર કરી રહ્યા છે. ત્યારે આપણે એમની પાસેથી સમજવાની કોશિશ કરીશું કે આખરે આ પ્રકારનું જે જાગૃતિ અભિયાન છે એમ તો સમગ્ર વિશ્વ માત્ર ત્રેવીસ થી ઓગણત્રીસ ના જાન્યુઆરી દરમિયાન જ ઉજવે છે, પરંતુ જીયા પરમાર માટે એ સેવા પરમો ધર્મની ઉક્તિ આજે કેમ ચરિતાર્થ થાય છે એ પાછળનું કારણ એ છે કે જવાહર નવોદય વિદ્યાલયમાંથી એમને જ્યારે શિસ્તના, સંસ્કારના અને સેવાના પાઠ ભણ્યા છે ત્યારે નિશ્ચિતપણે એ આગામી દિવસોમાં એ સમાજની ભૂમિકાને પણ ખૂબ સ્પષ્ટ રીતે સમજી શકે છે. દર્શક મિત્રો, આપણે આમંત્રિત કરી રહ્યા છે જીયા પરમારને કે એમને પાસેથી આપણે એવું પણ સમજીશું કે જીયા પરમાર, એમ તો આપ ઘણા બધા વૈશ્વિક સ્તરે પણ ખૂબ નામના પ્રાપ્ત છો, અલગ અલગ સંસ્થાઓ સાથે પણ કનેક્ટેડ છો, તો આપ મને બતાવો કે જ્યારે આપણે સર્વાઇકલ કેન્સર પ્રત્યેની જાગૃતતા લાવવાનું એક ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય ઉઠાવ્યું, તે ઉઠાવવા પાછળનું જરૂરત કેમ પડી?
નમસ્તે દર્શક મિત્રો, નમસ્તે ગુજરાત, જય દ્વારિકાધીશ. પહેલા તો હું આપનો ખૂબ ખૂબ આભાર માનીશ વશિષ્ઠ શુક્લાજી કે આપે આ મને પ્લેટફોર્મ આપ્યું.
હું ઓલવેઝ કહું છું કે એક મીડિયા એવું બ્રિજ છે જે એક સામાજિક માણસ જે કામ કરતું હોય એમને એક માઇલસ્ટોન આપી શકે, એ એક દિશા સૂચવી શકે કે આ વ્યક્તિમાં આ એફિશિયન્સી છે. એ મીડિયાનો ખૂબ સરસ રીતે પોર્ટ્રેટ કરી શકે એક વ્યક્તિને. અને એના માટે આપનો ખૂબ આભાર કે એક જેએનવી સેના, અમારા જવાહર નવોદય વિદ્યાલયના માધ્યમથી આજે હું અહીંયા બેઠી છું કે સર્વાઇકલ કેન્સરનું તમે જે અત્યારે વાત કરી રહ્યા છો, તો એ મુદ્દો હમણાં આપણા પાર્લામેન્ટમાં પણ આવેલો હતો, સુધામૂર્તિજીએ પણ લીધેલો હતો કે સર્વાઇકલ કેન્સરના લીધે એકચ્યુઅલી દર સાત મિનિટે એક મહિલા મૃત્યુ પામે છે. એટલે એક વર્ષની સિત્યોતેર હજારથી લઈને એક લાખની ઉપર મહિલાઓનું મૃત્યુ દર છે. અને અમારા આપણે ખબર જ હશે કે જ્યારે પણ કોઈ પણ એક ટ્રસ્ટ કામ કરતું હોય તો એના ઘણા બધા એજન્ડા હોય કે વૃક્ષારોપણ છે કે એજ્યુકેશન છે કે હેલ્થ છે કે કંઈ ને કંઈ લોકો કામ કરતા જ હોય છે.
બિલકુલ.
તો હું એકચ્યુઅલી શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ કરીને મારું પોતાનું એનજીઓ ચલાવું છું, પણ જ્યારે મારું સ્કૂલ આમાં ઇન્વોલ્વ થયું, મારું જેએનવી સેના ગર્લ્સ દ્વારા, કે આપણે કંઈક એવી યુનિક વસ્તુ કરીએ, અમારી જે કોર કમિટીમાં પણ વાતચીત થતી તે પ્રમાણે કે કઈ એવી યુનિક વસ્તુ કરીએ કે જે એકચ્યુઅલી અત્યારે સમાજમાં જેની તાતી જરૂર છે, અને એ છે અવેરનેસ. અને એ અવેરનેસ એટલે કઈ? તો એક તો છે સર્વાઇકલ કેન્સર, રાઈટ, અને એક છે બ્રેસ્ટ કેન્સર. આ બે મુદ્દા એવા છે કે સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સરના કેમ્પ તો બધા બહુ થાય છે, વર્કશોપ તો બધા બહુ થાય છે, પણ એ જ વસ્તુ એકચ્યુઅલી મહિલાઓ સુધી પહોંચે છે ખરા? વર્કશોપમાં હાર્ડલી કેટલી મહિલાઓ હોય, પચીસ હોય, વધીને પચાસ હોય, રાઈટ? તો એ જ મહિલાઓ એમાં પાછો કેટલો ઇન્ટરેસ્ટ ધરાવે છે એ પણ પછી બહુ મોટી વાત છે. કારણ કે સર્વાઇકલ કેન્સર વસ્તુ એવી છે કે એના જે વેક્સિનેશન છે નવ થી ચૌદ વર્ષ સુધી જ વધારે પડતું ઇફેક્ટિવ છે.
બિલકુલ.
અને આ જ એક વર્લ્ડનું એક એવું કેન્સર કે એક બીમારી એવી છે કે જેનું વેક્સિન અવેલેબલ છે. તો મેં કાલે પણ એવું કહ્યું હતું કે you know foreign કન્ટ્રીઝમાં આનું ઓલરેડી એક સ્કેડ્યુલ છે, નવ થી ચૌદ વર્ષના ઉંમરની જે બચ્ચું છે એમને આ સ્કેડ્યુલ થયેલું છે વેક્સિન, અને હજી આપણે ભારતમાં આ વસ્તુની ખાલી વાત જ કરીએ છીએ. તો પહેલા તો અમારી અવેરનેસ એ હતી કે આપણી નવ થી ચૌદ વર્ષના જે બાળકો છે, એટલે કે એના મમ્મીઓને બોલાવીએ અને એમને આપણે અવેર કરીએ કે તમે આ વેક્સિનને સ્કેડ્યુલ કરાવડાવો તમારા પીડિયાટ્રિશિયન પાસે જઈને.
ઓકે. હમ
અને બીજી વસ્તુ કે ત્રીસ થી પાંત્રીસ વર્ષની ઉંમરથી જે વધારે મહિલાઓ છે એમાં આ કેન્સર વધારે ડિટેક્ટ થાય છે.
બિલકુલ.
તો હવે એ ડિટેક્ટ થાય છે તો એમાં તમે શું કરી શકો? એટલે આ બધા મુદ્દાઓને અમે સંકળાઈને અમે જે અમારા અમુક મિત્રો છે કે ડોક્ટર્સ છે, જે ગાયનેકોલોજીસ્ટ છે, એમને મળ્યા અને રિયલી ટચવુડ અમને બહુ સારો પ્રતિભાવ મળ્યો. અને અમે ઓલરેડી એક અમદાવાદમાં વર્કશોપ કરી લીધેલો, વડોદરામાં એક કરી લીધો, કાલે એક વસ્ત્રાલમાં છે, આજે પણ સાંજે એક સુંદરવન સોસાયટી સોસાયટી આપણી અભિલાષા ચાર રસ્તા છે ત્યાં પણ એક વર્કશોપ છે. તો અમે કન્ટિન્યુઅસ આવા વર્કશોપ કરી રહ્યા છે અને મહિલાને એક ડોક્ટરની જોડે રહીને કારણ કે after all I am non medical person, right?
બિલકુલ બિલકુલ.
હા,
અને એમ પણ જોવા જઈએ તો ભારતની જે મહિલાઓ છે તો એમાં જે સર્વે બતાવી રહ્યો છે કે પંદર વર્ષથી વધુ વયની એકાવન કરોડ જેટલી મહિલાઓના માથા ઉપર આ સર્વાઇકલ કેન્સર મોત બનીને ઝડુંબે છે. તો નિશ્ચિતપણે આની અવેરનેસ કેળવવી એ કદાચ આજે તો બહુ જ જરૂરિયાત છે, પરંતુ આપને એમ લાગે છે કે આ અવેરનેસ કેળવવામાં હવે ખૂબ એગ્રેસિવલી તંત્રની પણ તમને મદદની જરૂર પડવાની છે? જીયા પરમાર.
એક્ઝેક્ટલી. આમાં એવું છે કે સ્ત્રી છે ને એક આપણા ઘરનું બેઝ છે. હું બધાને કહું છું, સ્ત્રી બીમાર પડશે તો આપણું ઘરનો પાયો હલશે. તો આપણે એના ઉપર I think અત્યારે વધારે ધ્યાન દેવું બહુ જરૂરી છે. એક બ્રેસ્ટ કેન્સર અને એક સર્વાઇકલ કેન્સર. અને સર્વાઇકલ કેન્સર એવું છે કે એનો ડેથ રેશિયો વધારે છે અને આપણે આ મુદ્દા વિશે વાત નથી કરતા હોતા.
હમ
મેં મારા ઘણા બધા વર્કશોપમાં, મારી ઘણી બધી સ્પીચમાં એવું કહેલું છે કે જે હસબન્ડ છે કે ફાધર છે એ એની દીકરી કે એની વાઈફને સર્વાઇકલ કેન્સરનું જે ચેકઅપ આવે છે ને એ ગિફ્ટ કરો. હું તો બધાને એ કહું છું કે આપણે ખબર ઘણી વખત બર્થડેમાં આપણે જમાડવા જતા હોઈએ છીએ સ્લમ એરિયામાં, ઘણી વખત આપણે વૃદ્ધાશ્રમમાં જતા હોઈએ, ઘણી વાર આપણે કેક છે વૃદ્ધાશ્રમમાં કે સ્લમ એરિયામાં કટ કરીએ, એ આપણું એક સોશિયલ નોબેલ વર્ક છે. બટ હું અત્યારના જે જે બી મને શ્રોતા વર્ગ સાંભળી રહ્યું છે એમને હું આ એક કહેવાય ને રિક્વેસ્ટ કરું છું કે તમે તમારા વાઈફને અને તમારી દીકરીનો બર્થડે આવે, તમારું દીકરી નવ થી ચૌદ વર્ષની ઉંમરનું હોય તો પ્લીઝ એનો આગ્રહ રાખો વેક્સિન લેવાનો. અને તમે તમારી બેન અને તમારા વાઈફને કંઈક એવી વસ્તુ આપો કે એને તમે એને એવું ઇન્સ્પિરેશન આપો અને તમે એને એવો આગ્રહ રાખો કે ચાલ તું આપણે ગાયનેક પાસે જઈએ ને આપણે આ ટેસ્ટ કરાવીએ. કારણ કે આનું સૌથી પોઝિટિવ પોઈન્ટ એ છે કે આ જે સર્વાઇકલ કેન્સરના જે વાયરસ છે ને એ વિન્ડો પીરિયડ લે છે, એટલે કે દસ વર્ષ લે છે. અને હરેક વાયરસ કેન્સર જ આપે એ જરૂરી નથી હોતું.
હમ
એનો જે વાયરસ હોય છે એ કેન્સર જ હોય છે એવું બી પાછું જરૂરી નહીં હોતું. એટલે આ જ બધી માહિતીઓ એક સાચી માહિતી, you know પાછી ફોલ્સ માહિતી પણ ના હોવી જોઈએ, સાચી માહિતી લોકો સુધી એટલે કે ફિમેલ સુધી પહોંચે એટલા માટે જ અમે લોકો ડોક્ટરને જોડે રાખીને, ગાયનેકોલોજિસ્ટને જોડે રાખીને જ અમે આ વર્કશોપ કરી રહ્યા છે.
બિલકુલ. પરંતુ જીયા, આપને એમ લાગે છે કે જ્યારે મહિલાઓના આરોગ્યની વાત આવે, એમના હેલ્થની વાત આવે, તો પરિવારમાં વોન્ટેડ કે અનવોન્ટેડ એક નેગ્લિજન્સી હોય છે, તો આપે માનો છો કે આ વિશે પણ જે પરિવારજન છે એને પણ સંવેદનશીલ અભિગમ દાખવવો જરૂરી છે? જીયા.
આ રિયલી તમે બહુ સાચી વાત કહી દીધી છે. જ્યારે સ્ત્રીની વાત આવે ને તો ઘણી વખત અમે લોકો ઇગ્નોરન્સ અને નિગ્લેક્ટનો સામનો બટ ઓબ્વિયસ કરીએ છીએ. હજી બે હજાર ચોવીસમાં પણ કરીએ છીએ. જ્યારે અમે લોકો બોલતા હોઈએ, અમે વોકલ હોઈએ કે અમારી વાત કે અમારો મુદ્દો કે અમે અમારું સ્ટેન્ડ લેતા હોઈએ, એટલે કંઈક ને કંઈક નેગેટિવિનો નેગેટિવિટીનો સામનો કરતા જ હોઈએ. બટ it's okay, દુનિયા ગોળ છે, બધું પાછું ફરીને ત્યાં જ આવે. અને કહેવાય ને અમે અમારી પોતાની જાતને જે એક જગદંબા માનીએ છીએ, એક લક્ષ્મીનું રૂપ માનીએ છીએ, તો પીછેહટ તો નહીં જ કરીએ. એટલે ભલે નિગ્લેશન આવતું હોય કે ઇગ્નોરન્સ આવતું હોય, બટ એ જવાબદારી હવે આપણી નો કે સેલ્ફ લવ કેટલો જરૂરી છે, તો આપણી પોતાની ઈચ્છા. હું એમ કહું છું કે શા માટે આપણે હરેક સ્ત્રી એક પુરુષ ઉપર જ નિર્ભર રહીએ, ડિપેન્ડ રહીએ, પોતે ના ચેકઅપ કરાવી શકે? પોતાને જવું જોઈએ કે હવે આમાં, કારણ કે તમે કદાચ બીમાર પડશો, રાઈટ? તમે જ્યારે તમે તાવ આવે કે વાયરલ થાય તો મધર, ફાધર કે તમારા હસબન્ડ છે એ તમારી બે દિવસ સેવા કરે, પાંચ દિવસ સેવા કરે. જ્યારે તમે આવું ગંભીર રૂપવાળું જે કેન્સર વાળી જ્યારે તમે ડિટેક્ટ ભગવાન ન કરે અને થાવ અને તમે બીમાર પડશો તો તમારી પાછળ એક આખું ફોજ લાગી જાય, કામ ધંધા બધું મૂકીને.
બિલકુલ
તો એની પહેલા આપણે જ કેમ અવેર ના રહીએ? તો હું એમ કહું છું કે આપણી જે ચિંતા છે પુરુષ જ શા માટે કરે? આપણે જાતે જ આપણી ચિંતા કરીને અવેર થઈ અને ચેકઅપ કરાવવું જોઈએ.
બિલકુલ. પરંતુ દર્શક મિત્રો, હવે પણ આપના જાણકારી માટે કહીએ કે આ જે સર્વાઇકલ કેન્સરની જે વાત થઈ રહી છે, તો આપને કદાચ યાદ હશે કે લગભગ છ એક મહિના પહેલા બોલિવૂડમાં પૂનમ પાંડે પણ એક કંઈક ગિમિક્સ કરીને સર્વાઇકલ કેન્સર પ્રત્યેની અવેરનેસ આવે એ માટેનું એમને પોતે જીવતા હોવા છતાં પણ તેઓ સર્વાઇકલ કેન્સરને કારણે મૃત્યુ પામ્યા છે એ પ્રકારની પોસ્ટ મુકાઈ. તો જીયા, મારે આપની પાસે એ પણ સમજવું છે કે જ્યારે આપ અર્બન વિસ્તારમાં જ્યારે આપ વાતો કરો છો ત્યારે આપ એક મા તરીકે દીકરીઓની સાથે ડીલ કરો છો કે એમને એવી રીતે સમજાવો છો, તો હવે જ્યારે એમનો રિસ્પોન્સ શું હોય છે અને આગામી દિવસોમાં શું રૂરલ એરિયાની અંદર પણ મહિલાઓમાં આ વિષય જાગૃતિ આવે એ દિશામાં કોઈક પગલાં ભરવાનું આયોજન છે કે કેમ?
એકચ્યુઅલી જો મેં હમણાં પણ કહ્યું, મારું પોતાનું ટ્રસ્ટ છે, હું મારા ટ્રસ્ટ માધ્યમથી પણ કામ કરી શકું એમ છું જ, બટ વાય જેએનવી સેના?
જી જી
કારણ કે અમારી ઘણી બધી મહિલાઓ ડોક્ટર છે, you know engineer છે અને એન્ટરપ્રનર પણ છે અને શિક્ષક પણ છે. તો અમે એટલા માટે જ જેએનવી સેના દ્વારા આ મુહિમ લીધેલી છે કે બહેનો બધાને, કારણ કે અમારી મહિલાઓ બધી જ જગ્યાએ છે, ઘણા બધા ગામડાઓમાં છે, એટલા માટે જ કે એ લોકો પણ એમની સ્કૂલ, જો ટીચર હશે સ્કૂલમાં જઈને વાત કરશે, ડોક્ટર આવશે તો બટ ઓબ્વિયસ ડોક્ટર તો વાત કરવાના જ છે, મારા જેવી એન્ટરપ્રનર હશે તો એ ચલો થોડું મોટું જે બી નાનું મોટું બજેટ હશે એ અમે લોકો હેન્ડલ કરી શકીએ કે વર્કશોપ હાઈટીની જોડે અમે લોકો વર્કશોપ ઘણી વખત કરીએ છીએ. અત્યારે અમારો મેઇન ટાર્ગેટ છે કે જે કામ કરતી મહિલાઓ હોય એ આવે, કારણ કે એ જેટલી જાગૃતતા વહેલી લેશે અને અવેર રહેશે તો એ શું એમના કામવાળાથી લઈને એમના સ્ટાફ સુધી એ પણ બોલી શકશે. આ પહેલો મુદ્દો. બીજો મુદ્દો, અમારી વચ્ચે આ વાત થઈ જ હતી કે આપણે અત્યારે તો આપણે અર્બન એરિયાને સૂટ કરીએ છીએ કે વડોદરા, સુરત, અમદાવાદ, રાજકોટ, અત્યારે આપણે લોકો એમાં જઈને કામ કરીએ છીએ કે સોશિયલ મીડિયામાં મૂકીએ છીએ, ક્લિપ બનાવીને મૂકીએ છીએ, but what about rural?
જી
એમ અમારી વચ્ચે આ વાત થઈ જ હતી. તો અમારી ઈચ્છા એવી છે કે જો એક બજેટ હોય કે અમને ગવર્મેન્ટનો પણ સપોર્ટ મળતો હોય ને આ મેટરની અંદર, તો અમે લોકો રિયલી બહુ મોટા પાયે કામ કરવા રેડી છે કે જો અમને ગવર્મેન્ટ પણ આ બાબતમાં સપોર્ટ આપતી હોય.
હમ
અને તમે જે રિસ્પોન્સની વાત કરો છો તો યસ, ગર્લ્સનો રિસ્પોન્સ મળે છે. અમે જ્યારે અમદાવાદમાં આ વર્કશોપ કરેલો ત્યારે ઓલમોસ્ટ બધાએ વેક્સિનેશન ત્યાં લીધેલું, કારણ કે આમ એમ કહે છે કે નવ થી ચૌદ વર્ષ ઇફેક્ટિવ છે, right age, but forty four forty five સુધી ગર્લ્સ, મહિલા મતલબ વેક્સિન લઈ શકે છે એમ.
બટ અમે એમ કહીએ છીએ કે વેક્સિન હવે તમે ઇફેક્ટિવ બહુ ના હોય તો સ્કેનિંગ કરાવો. You know જે આ એચપીવી વાયરસ છે એનું તમે સ્કેન કરાવડાવો. એ હાર્ડલી ટુ થાઉઝન્ડ થી ફોર થાઉઝન્ડની અંદર થાય છે. બટ એ તમારા કહેવા પ્રમાણે તમે જે મને ક્વેશ્ચન કર્યો છે કે what about rural, તો સર હું તમને એમ કહું છું કે રૂરલમાં તો અત્યારે એવી પરિસ્થિતિ છે કે પીરિયડ્સની અંદર પેડ પણ અવેલેબલ નથી. You know આપણે જેટલા અત્યારે બહુ દેખાય છે કે આપણે સાક્ષાત ઘણું બધું એજ્યુકેટેડ, આ તે ઘણું બધું દેખાય છે, બટ રૂરલની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
બિલકુલ, આ બિલકુલ નગ્ન વાસ્તવિકતા, સાચી વાત.
યસ, અને મને એવું લાગે છે કે મોદીજીએ આ બાબત ઉપર ઘણા બધા you know કામ કરેલા છે ને એ પણ એ પોતે પણ એવું કહે છે કે મહિલાઓ આ મેટરમાં આગળ આવે. તો જો આપણા પ્રધાનમંત્રી આટલું હ્યુજ કામ કરી શકતા હોય વાઇડ પેલામાં અને એ આટલું બધું મહિલાઓને પ્રાધાન્ય આપીને કહી શકતા હોય, તો I think હરેક મહિલાની પણ આ જવાબદારી બને છે. અને હું એમ નથી કહેતી કે તમે કરોડો મહિલાઓને સુધારી દો કે કરોડો મહિલા સુધી અવેરનેસ પહોંચાડો, બટ તમે એક એજ્યુકેટેડ, એક એન્ટરપ્રનર હોવ કે તમે એક વર્કિંગ વુમન હો, તો તમારા કામવાળા બેનથી લઈને તમારા જે હાઉસ હેલ્પર છે ત્યાંથી લઈને તમે તમારા જે સ્ટાફ છે એની પાંચ મહિલાઓને અવેર કરો, બટ કરો એમ. તો મને હા, રૂરલમાં કામ કરવા માટે અમે બટ ઓબ્વિયસ રેડી જ છે અને આ અમારી જે મુહિમ છે એનો ભાગ જ છે કે અમારે રૂરલને પણ આ બાબતમાં સૂટ કરવાનું છે.
બિલકુલ, પણ આપ એમ માનો છો કે જ્યારે આપ ગ્રામ્ય વિસ્તારની જે મહિલાઓ છે એ તો પહેલેથી જ ખૂબ જ શાય બાય નેચર છે, અને એમાં પણ જ્યારે એમના સ્વાસ્થ્યને લગતી કોઈ પણ વાત એ તમારી સાથે જ્યારે શેર કરવાની વાત આવશે તો નિશ્ચિતપણે એક ખૂબ મોટું બેરિયર હશે. એને બ્રેક કરવા માટે પણ તમારે કાઉન્સેલિંગ ના અલગ અલગ સેશન્સ કરવા પડશે, જેથી કરીને ઓપન અપ થઈ શકે, એવું લાગે છે આપને?
આમાં કેવું ખબર, આપણે ઘણી વખત એક વાત કરીએ છીએ કે જ્યારે બચ્ચા જોડે રમવું હોય તો બચ્ચા જેવું થવું પડે, નાના જોડે નાના જેવું, મોટા જોડે મોટા જેવું, રાઈટ?
હમ
તો તમે જ્યારે લાગે ને કે માણસ સાઈ છે તો એનું ઘણું બધું કાઉન્સેલિંગ હોય છે કે તમે એને સાઈડમાં રાખીને વાત કરી શકો, તમે એને you know હૂંફ અને પ્રેમથી પણ વાત કરી શકો, તમે એને એમ પણ કહી શકો કે આ જે દીકરી છે કે તારા તારા કોખેથી જન્મેલું બાળક છે, એ તું નહીં હોય તો એનું શું થશે, રાઈટ? તો તમે એવું ઘણી બધી વસ્તુઓ છે, વર્ડ્સ છે, તમારી પોતાની હૂંફ છે, તમે એને આપીને વાત કરી શકો. બટ ઓબ્વિયસ ઘણા બધા બેરિયર છે, ઇવન રૂરલની વાત નહીં, અર્બનમાં પણ બેરિયર છે ઘણા બધા. મહિલાઓને લઈ આવવા માટે બહુ બધું કરવું પડે છે.
ઓકે
કોલ કરીએ છીએ, વોટ્સએપ કરીએ છીએ, પેમ્પલેટ આપીએ છીએ, જાહેરાત આપીએ છીએ, છતાં બી પંદર થી વીસ જ મહિલાઓ આવે છે. અને એ જ હું આ બધાને કહું છું, ભલે આ વસ્તુ મારી બહુ તીખી લાગશે, પણ તમે હમણાં કોઈ પણ વસ્તુનો સેલ મૂકી દો, એક્ઝિબિશન મૂકો, ત્યાં હજારોની સંખ્યાઓમાં મહિલા હોય છે. અને હેલ્થની વાત આવે એટલે મહિલાઓ નહીં આવું, રાઈટ? ત્યાં તમે પૈસા આપીને પણ જશો, આમાં કોઈ પણ મોલમાં આપી દો કે અહીંયા પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે, ત્યાં મહિલાઓ પહોંચી જશે. પણ એની હેલ્થની વાત આવશે, ફ્રીમાં વર્કશોપ થઈ રહ્યા છે, ભાઈ માણસો મહેનત કરી રહ્યા છે, ડોક્ટરો ફ્રીમાં લેક્ચર આપે છે. જે ડોક્ટર પોતાનું ઓપીડીનો થાઉઝન્ડ રૂપીસ ચાર્જ લેતું હોય એ ડોક્ટર તમને સેવા આપીને વર્કશોપ લે છે, તો એ ત્યાં નથી આવવું હોતું. તો બેરિયર્સ તો સિટીમાં પણ એટલા જ છે. રૂરલની તો અલગ વાત છે, રૂરલમાં તો you know કદાચ માણસો જોવા આવશે કે કોણ આવ્યું, ચલો કોણ આવ્યું, ચલો જઈએ જોવા, એ માનસિકતાથી પણ રૂરલમાં બહેનો આવશે, તો ત્યાં બી અમે અમારી વાત મૂકી દઈશું. તો બેરિયર બધે છે, એ બેરિયર અમારે બટ ઓબ્વિયસ તોડવા પડશે.
જી, પરંતુ જીયા, આપ ખુદ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છો, તો આપ એમ માનો છો કે સર્વાઇકલ કેન્સર હોય કે પછી એન્વાયરમેન્ટના રક્ષણ માટેની વાત હોય કે કોઈ પણ સામાજિક સંદેશ ફેલાવવાની વાત હોય, પરંતુ આપ સોશિયલ મીડિયાનો એક આશીર્વાદરૂપ ઉપયોગ કરો છો, તો આપ એમ માનો છો કે એ સોશિયલ મીડિયા થકી ખૂબ વધારે ઇફેક્ટિવલી લોકો સુધી પહોંચી રહ્યા છો અત્યારે આપ?
સી, આમાં એવું છે કે માણસ, મેં હું ઓલવેઝ કહું, માણસ હંમેશા હકની જ વાત કરે છે, ફરજની વાત કરતું જ નથી હોતું કે એની પોતાની બી આ મધર અર્થ માટે કેટલી ફરજ હોય છે એ કરતું જ નથી.
હમ
બટ ઓકે, હરેક વસ્તુના બે પાસા હોય છે. હું ઓલવેઝ બ્લેસ માનું છું મારી જાતને કે મને ઈશ્વરે આ એફિશિયન્સી આપી છે કે એક મલ્ટીટાસ્કર તરીકે હું ક્યાંક ને ક્યાંક ઉભરી આવું છું. હજી બી બહુ બધું કામ કરવાની ક્ષમતા છે અને હજી ઘણું બધું કામ કરવું પણ છે. સોશિયલ મીડિયા વસ્તુ એવી છે કે એના તમે બે રીતે યુઝ કરી શકો છો, પણ હું એ વસ્તુનો યુઝ એટલા માટે મોટા પાયે કરું છું કે કારણ કે જે મારું ઓડિયન્સ છે એ ગામડાને લગતું વધારે છે, એટલા માટે જ હું ઓલવેઝ ગુજરાતીને વધારે પ્રિફર કરું છું કે માણસમાં આ વસ્તુ પહોંચે.
જી
હજી હમણાં પણ આપણા બંનેને પણ વાત થઈ કે જીવનમાં જરૂરી નથી કે તમે ફાઇનાન્સ રીતે જ બધાને હેલ્પ કરી શકો, ક્યાંક ને ક્યાંક તમારા પણ બે શબ્દો કોના કારણે પડતા હોય અને એના લાઈફમાં ઇન્સ્પિરેશન તરીકે લેતા હોય તો બી બહુ જરૂરી છે. તો સોશિયલ મીડિયા ક્યાંક ને ક્યાંક બહુ સારી રીતે ઇફેક્ટ કરતું હોય છે, કારણ કે અત્યારે બધા પાસે ફોન છે, બધા પાસે social media, F B, Insta, WhatsApp છે જ તે, એ યુઝ કરે છે. હવે એ મારા શોલ્ડર ઉપર રિસ્પોન્સિબિલિટી છે કે હું એ લોકોને કઈ રીતે પીરસું છું, રાઈટ? અને હંમેશા જે જેટલું વક્તા કામ કરતું હોય ને એટલું શ્રોતા પણ કામ કરતું હોય, તો એવી રીતે જે સામેવાળો વર્ગ છે, જે જોનાર વર્ગ છે, એને પણ કંઈક ને કંઈક નવું નવું જોઈતું જ હોય છે. એ પછી તમારું ડ્રેસિંગ સેન્સ કેવું છે કે તમે સમાજ માટે શું કરી રહ્યા છો, રાઈટ?
બિલકુલ
એટલે સોશિયલ મીડિયાની તમે વાત કરો તો એ વરદાન રૂપ હું એટલા માટે ગણું છું કે ટપાલી જ્યારે આપણે પેલા સાત કે આઠ દિવસે પહોંચતી હતી, અત્યારે બધું સેકન્ડમાં પહોંચે છે લોકોને. તો ક્યાંક ને ક્યાંક હું સોશિયલ મીડિયાનો ભરપૂર બહુ સારી રીતે યુઝ કરું છું અને હું કરવા હું કરીશ જ તે વસ્તુનો યુઝ, કારણ કે એમાં હું મારી ઓડિયન્સને કંઈક ને કંઈક નવું આપી શકું છું. અને એ છે અવેરનેસ, હેલ્થમાં હોય કે એજ્યુકેશનમાં હોય કે એન્વાયરમેન્ટને લઈને લગતું હોય કે સનાતન ધર્મને લગતું હોય.
બિલકુલ બિલકુલ. પણ જે આપને એમ લાગે છે કે જે આપે વાત કરી કે ભાઈ મેટ્રો સિટીઝમાં પણ સર્વાઇકલ કેન્સર માટેના અવેરનેસ માટેના અલગ અલગ વર્કશોપ થઈ રહ્યા છે, આગળ પણ થશે, પરંતુ જ્યારે એ વર્કશોપમાં એઝ એ પાર્ટિસિપન્ટ આવે છે અને એ ડિટેક્ટ થાય છે અથવા તો એની આગળની પ્રોસિજર માટે પછી ફોલોઅપ લેવા માટેની કોઈ પ્રોસિજર છે કે કેમ?
એટલે એ સ્કેનિંગ મેં હમણાં વાત કરી ને, જે એચપીવી વાયરસ હોય છે, તો આપણે પહેલા તો વેક્સિનેશનની વાત થઈ ગઈ, એ અવેરનેસ હતી, અને પછી કે વેક્સિનેશન નવ થી ચૌદમાં હોય તો એના પછી શું, તો કે તમે સ્કેનિંગ, ત્રણ ટાઈપના ટેસ્ટ આવે છે.
એટલે એમના ડેટા આપની પાસે હોય છે કે આ પાર્ટિસિપન્ટ મારી સાથે?
ના, હું મારી પાસે ડેટા વર્કશોપ કેટલા લોકોએ અટેન્ડ કર્યો એનો હોય છે, અને વર્કશોપમાં વાત એટલી જ કરવામાં આવે છે કે તમે પહેલા તો તમારી દીકરીને વેક્સિન લેવડાવો, કારણ કે બટ ઓબ્વિયસ જે મહિલા આવવાની છે પોતે બી થર્ટી ફાઈવ અપ તો હશે જ તે. એટલે અમે એને એવી રીતે અવેરનેસ કરી છે કે આ વાયરસ આવી રીતે કામ કરે છે, એના સિમ્ટમ્સ છે, ત્રણ થી ચાર પ્રોપર સિમ્ટમ્સ હોય છે, જે બધે લોકોને ખબર જ છે, મેં મારા પેલા વિડીયોઝમાં પણ વાત કરી લીધેલી છે.
જી
જે બ્લીડિંગ થવું છે, ઓવર બ્લીડિંગ થવું કે you know વધારે પડતું વ્હાઇટ ડિસ્ચાર્જ થવું, એ ઘણા બધા સિમ્ટમ્સ છે.
જી
પછી એ સિમ્ટમ્સ તમને ના હોય છતાં બી તમારા you know ઘણી વખત પેલું હોય કે મને હશે તો મને હશે તો એને ક્લિયર કરવા માટે આપણે જેમ બ્રેસ્ટ કેન્સરમાં મેમોગ્રાફી કરીએ છીએ એવી રીતે આના માટે પણ જે ત્રણ થી ચાર પ્રકારના સ્કેનિંગ આવે છે અને બહુ ઇઝી હોય છે, બહુ જ ઇઝી હોય છે કે બ્લડ કલેક્શન કે એવું કંઈ નથી હોતું. એટલે એટલે સર્વાઇકલના મુખમાંથી પાણી લઈને એના ટેસ્ટ થતા હોય છે, તો એ ટેસ્ટ કરાવો. અને હજી પાછું રિપીટ કરું છું, આ જે વાયરસ છે ટેન યર્સ લઈએ છે, જરૂરી નથી કે હરેક વાયરસ કેન્સર કરે, રાઈટ? એટલે ડોક્ટરોના આ બધા જે નોલેજથી જ અમને ખબર પડી અને ઘણું બધું નવું જાણવા.
ટેસ્ટ થવો જરૂરી છે.
હા, એક્ઝેક્ટલી, એ ટેસ્ટ થવો જોઈએ અને કરો.
બિલકુલ
હા, મેં પોતે બી કરાવી લીધેલો છે એક, અને કરાવીને જ પછી હું આ મુહિમમાં આવી છું એમ.
બિલકુલ. જી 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 આપે ખૂબ જ મહત્વની વાત કરી કે જે જેએનવી સાથે આપ કનેક્ટેડ છો, તો આપે માનો છો કે આજે સર્વાઇકલ કેન્સર ની વાત છે, આ એક ખૂબ જ લોકો સુધી ખૂબ ઝડપથી પહોંચવા વાળી વાત છે અને અવેરનેસ પણ એટલી જ જરૂરી છે, તો આપે માનો છો કે જેએનવી એનું બ્રાન્ડ એમ્બેસેડર થઈને હવે આ ગેમ ચેન્જર થવા જઈ રહ્યું છે?
યસ. સી, હંમેશા યંગસ્ટર્સ એક સમાજમાં બહુ મોટો ભાગ ભજવતા હોય. જેટલી સ્ત્રી ભજવે છે એટલા સ્ટુડન્ટ ભજવે છે.
જી હમ
એ આપણા કહેવાય ને દેશનું એક એસેટ છે. તો અમારું જે જેએનવી છે કે હું ઘણી વખત બોલી છું, ઇવન આપણા હેમાંગભાઈ જોશી આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એ પણ જેએનવી સ્ટુડન્ટ જ છે.
હમ
એટલે અને એ જેએનવી બ્રાન્ડ એમ્બેસેડર તો સારું કહેવાય, મને તો બહુ ખુશી થશે આ બાબતને લઈને કે એ બ્રાન્ડ એમ્બેસેડર બને સર્વાઇકલ કેન્સરનું. અને અમારી જે ગર્લ્સ છે ઘણા બધા મોટા પાયે કામ કરી રહી છે. અમે પ્લાન્ટેશનમાં બી એટલું ધ્યાન દઈએ છીએ કે પ્લાન્ટેશન કેટલું જરૂરી છે. અને હવે એમ્પાવરમેન્ટ, વુમેન એમ્પાવરમેન્ટ ખાલી ને ખાલી એવું નથી કે તમે કોઈને નોકરી આપો તો જ એમ્પાવરમેન્ટ થાય. એમ્પાવરમેન્ટ ઘણી બધી રીતે થાય, વિચારોથી, મેન્ટલ હેલ્થથી બી થાય, વિચારોથી બી થાય, તમે એના થોટ પ્રોસેસ તમારા પોતાના કેવા છે એનાથી બી થાય. એટલે આ બધી વસ્તુઓને લઈને જો જેએનવી ઘણી બધી ફિલ્ડમાં કામ કરી રહી છે અને જેએનવી જો આટલું આગળ આવતું હોય તો આના કરતા તો મોટી એઝ અ જેએનવી ના કહેવાય ને પાસ્ટ સ્ટુડન્ટ તરીકે મારા કરતા તો કોઈ વધારે ખુશ નહીં થાય. સારું કે જેએનવી ને આટલું પેલું મળે, સ્ટેજ મળે.
બિલકુલ. પણ જીયા, જે રીતે આપ બહુ જ હાઈલી એક્ટિવ આપનું જે શેડ્યુલ હોય છે, પરંતુ પરિવાર, ઉદ્યોગ અને સમાજ, આ ત્રિભેટે ઉપર ઉભેલી જીયા પરમારનું લક્ષ્ય શું?
હા, માતાજીની દયા છે, તમે જે બી બોલ્યા છો એ ઈશ્વરની કૃપા છે, ટચવુડ. હું હરેક મહિલાઓને આ બાબતથી કહીશ કે પ્લીઝ પોતાની જાતને પણ પ્રેમ કરો. તમે પણ જે સર બોલ્યા એ બધામાં તમે પણ કરી જ શકો. એક ઉદ્યોગ હોય કે પોતાની જોબ હોય કે આપણો પરિવાર હોય કે કંઈ પણ હોય, આપણે પણ કરી શકીએ. નેક્સ્ટ જે છે ને એ છે મારું એજ્યુકેશનમાં મારે થોડું જોવું છે. અને હું ગાય પ્રેમી છું, મારે ગાય ગાય પ્રેમી અને ડોગ પ્રેમી છું. એનિમલમાં બિલીવ કરું છું વધારે પડતું એનિમલની સેવામાં. તો મારા એના બે ત્રણ પ્રોજેક્ટ મારે કરવા છે. થોડા ફંડ માટે બેઠા હોઈએ છે પણ એ થઈ જશે એટલે હા, એક છે. અને એજ્યુકેશનમાં એવું છે કે મારે જેટલા બી મેટ્રો સિટી છે ત્યારે ફ્રીમાં હોસ્ટેલ બનાવી છે કે ત્યાં ગામડા આજુબાજુના જે ગામડાઓમાં ના લોકો ત્યાં આવી અને ફ્રીમાં રહી શકે અને જે બી એની ઇન્સ્ટિટ્યૂટ હોય કે એમબીબી સ્ટુડન્ટ હોય તો એ ત્યાં જઈ શકે, એન્જિનિયર હોય તો એ ત્યાં જઈ શકે. એવા મારા છ મેટ્રો સિટી મારા ધ્યાનમાં છે અને એમાં મારે ગર્લ્સ અને બોયઝ બંને માટે ફ્રીમાં એક હોસ્ટેલ બનાવી છે.
બિલકુલ, પરંતુ જે આપણે એમ લાગે છે કે જો પોઝિટિવ એટીટ્યુડથી કોઈ પણ કામ હાથમાં લેવાય છે તો નિશ્ચિતપણે એ સફળતાને જ વરે છે, એવું લાગે છે આપને?
But hundred and ten percent, કેમ નહીં? પોઝિટિવિટી લાઈફમાં બહુ જ જરૂરી છે. ગમે એટલા બેરિયર્સ આવે, હર્ડલ્સ આવે, ગમે એટલું તમને કોઈ પુલિંગ કરે, ગમે એ કરે, પણ તમારું જે લક્ષ્ય છે તમે પહોંચીને જ રહ્યો છો, કારણ કે તમને સપોર્ટ કરવા વાળું કોઈ નહીં, એક યુનિવર્સલ પાવર હોય છે કે જો તમારા થોટ પ્રોસેસ પાછા ત્યાં જ આવી જતા હોય, એટલે નેગેટિવ કર્યા કરતા કે કોઈને નીચે પાડ્યા કરતા, કંઈ ના કરી શકો તો ખાલી સપોર્ટ આપો, સપોર્ટ પણ ના આપી શકો તો દૂર રહો. બટ જે કોઈ વ્યક્તિ સમાજમાં કંઈક કામ કરવા માંગે છે એને એક સ્ટેજ આપો. અને હું ઓલવેઝ કહું છું, મીડિયા પર્સન આ વસ્તુના તમે બ્રિજ છો. તમે લોકો ઘણા બધા આવા આપણા હિડન ટેલેન્ટ છે કે એફિશિયન્સી વાળા પર્સન છે, તમે તમે લોકો તમારાથી જ બહાર આવે છે. અને યસ, આપણી જો પોતાની એક ચાહના હોય ને કે મારે જીવનમાં કંઈક કરવું છે, તો એ ગમે એટલા હર્ડલ્સ આવે કે બેરિયર્સ આવે, તમને ઈશ્વર ત્યાં પહોંચાડીને જ રહી છે. અને એ મારી પોતાની એક થોટ પ્રોસેસ છે અને એક મારું પોતાનું એક બિલીફ છે કે હા, મને હેલ્પ કરનાર કોઈ છે.
બિલકુલ જી, હવે આપણે શોના અંત તરફ જઈ રહ્યા છે ત્યારે જે મહિલાઓ છે, જે યુવતીઓ છે, તો એ ખાસ કરીને આપનામાં એક આઇકોનિક ફિગર જોઈ રહ્યા છે, તો એમને શું સંદેશો આપવા માંગશો આપ?
યસ, જો એ મને આઇકોનિક ફિગર જોઈ રહ્યા છે તેના માટે thank you so much. મારો એક જ સંદેશો છે કે don't play feminism card. આપણે જેટલું બી મેલ ફિમેલ થતું હોય છે તો આપણને પણ નથી ગમતું હોય તો બટ ઓબ્વિયસ એક મેલને પણ નહીં ગમે કે કોઈ ફેમિનિઝમ કાર્ડ રમે. તો આપણે આ દુનિયામાં ઈશ્વરે આપણને મોકલેલા છે, તો આપણે જ આપણી જાતને એક સમાનતા હક મળે કે ના મળે, પણ આપણે પોતાની જાતને સમાન માનીએ અને આગળ વધીએ, ના કે આ નહીં થાય, પેલું નહીં થાય, હું એક સ્ત્રી છું તો આ નહીં થાય. અને ઓલવેઝ હસબન્ડ ફાધર ઉપર ડિપેન્ડન્ટ રહેવા કરતા પોતાનું એક ફોકસ નક્કી કરીએ, એક ઇન્ડિપેન્ડન્ટ લાઈફ જીવીએ. બટ કઈ રીતે? તો કે એને બેલેન્સ રાખીને. એવું નથી કે તમે કંઈક જીવનમાં બની ગયા છો, તમારી પાસે એક સારી એવી નોકરી છે, તમે એક સારા મેનેજિંગ ડિરેક્ટર છો એટલે તમે ઉપર આવી ગયા. ના, નેવર. તમે પછી જ્યારે ઉપર આવો છો ને જ્યારે એક પુરુષને ડિગ્રેડ કરો છો, એ વસ્તુ બહુ જ ખોટી છે. એટલે મારો સંદેશો એટલો જ છે કે હું મારા જીવનમાં મારા ફેમિલીને, મારા પરિવારને, મારા હસબન્ડને જોડે રાખીને ચાલનાર વ્યક્તિ છું. તો તમે જો મને ઇન્સ્પિરેશન માનતા હોય તો પ્લીઝ તમારા પરિવારને, તમારા ઇનલોઝને, તમારા હસબન્ડને કે તમારી આજુબાજુનો જે પુરુષ વર્ગ છે એને પોતે પણ સમાન માનીને એને જોડે લઈને ચાલજો, ના કે ત્યાં પછી આપણે એક ફેમિનિઝમ કાર્ડનું પ્લે કાર્ડ રમીએ. આ મારું પોતાનું થોટ છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતી શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક અને સમાજમાં સર્વાંગી વિકાસની ખેવના ધરાવનાર જીયા પરમાર.
You so much.
દર્શક મિત્રો, સૌથી અગત્યની વાત એ છે કે એક તરફ જીયા પરમાર જેવી સાહસિક મહિલાઓ જે સમયના કાંટે દોડે છે અને નામ ભલે જીયા છે, પરંતુ એ માતા, મધર અર્થ અને ભારતમાં માટેનું જે કામ કરી રહી છે, નિશ્ચિતપણે એ જોતા એમ લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં સર્વાઇકલ કેન્સર પ્રત્યેની અવેરનેસ પૂરતું સીમિત નહીં, પરંતુ જીયા થ્રી સિક્સટી ડિગ્રી એ લોકોના પ્રશ્નોને વાચા આપનારી એક મહિલા બનીને ઊભી રહેશે અને એમાં જે અસંખ્ય મહિલાઓ એવી છે કે જેમની વાચા નથી ખુલતી, એમના માટે જીયા પરમાર આજે ઢાલ બનીને ઊભી છે. ત્યારે નિશ્ચિતપણે મહિલાઓએ પણ જીયા પરમાર અને એમના વિઝન અને મિશનને મદદ કરવાની પણ એટલી જ જરૂરત છે. નેશન પ્લસ ન્યૂઝના આમંત્રણને માન આપીને પધારેલા જીયા પરમાર, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
અમારા સમાચારો અને શોનું અપડેટ્સ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Thank you.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.